શું વિચારો છો ગોલ્ડને? અત્યારે સૌથી મોટો એક પ્રશ્ન છે, ગોલ્ડ ગોલ્ડ કેટલો ભાવ વધે છે, કેટલું? પણ આ વિચાર કરો, મારે પાછળ છે ને હું એક શોરૂમમાં આવ્યો છું ને એ શોરૂમમાં લોકો હજી એટલું ગોલ્ડ લે છે, એટલે એનો મતલબ એને સસ્તું લાગે છે. પણ ગોલ્ડ લેવાની બે રીત છે, તમને ખબર છે? એક ફિઝિકલ ને એક ડિજિટલ. યોગ્ય તમને લાગે એ રીતે લેવાનું. મને ફિઝિકલ યોગ્ય લાગે હું અહીંથી લઉં છું, પણ ડિજિટલ રીતે તમને ખબર છે શેર બજારમાંથી ગોલ્ડમાં પૈસા નીકળો. કારણ કે એક કંપની તમને કહી દઉં, એ એવી કંપની છે કે જેની પાસે રિઝર્વ બેંકના વીસથી પચીસ ટકા, ભારતીય બેંક પાસે જેટલું ગોલ્ડ છે ને એના વીસથી પચીસ ટકા હોલ્ડિંગ એની પાસે છે. લોકો એટલું અહીંયા ગીરવે મૂક્યો. એ કઈ કંપની છે ને કોમેન્ટમાં તમને ખબર હોય તો લખો, નકર અલ્ગો ટ્રેડિંગથી કરો ને ભાઈ, હું ક્યાં ના પાડું છું. કઈ રીતે કરવું એ વિચાર તમારો. જો અલ્ગો ટ્રેડિંગથી કરવું હોય ને તો કોમેન્ટમાં ગોલ્ડ લખો, એટલે કંપનીનું નામ અને ડિજિટલ રીતે કઈ થાય ને એ બતાવું. ફિઝિકલ લેવા માટે તો મારા વિશ્વાસુ કંપની આ છે કલા મંદિર. તમને યોગ્ય લાગે તો અહીંથી લઈ લેજો, ન યોગ્ય લાગે તો ફિઝિકલ રીતે લઈ લ્યો, પણ ગમે એ રીતે લઈ લ્યો, હશે જ કામમાં આવશે. એક ટાઈપનું સેવિંગ જ છે, બરોબર? યોગ્ય લાગે તો આ મારો વિચાર હતો, મેં શેર કર્યો, તમને યોગ્ય લાગે લઈ લેજો ને કરો મજા. ચલો, હેપી દિવાળી, હેપી ધનતેરસ.